આપણે છે ને આખી રાત આમ જ કાઢવાની છે. અત્યારે તો બરોબર છે, હોજ ઉપર ટ્રેક્ટર ને ખાટલો ને બધું હાલીને આવી જઈશ. આખી રાત પડ્યો રહીશ ને મશીન ચાલુ હશે ને આપણે જીરું પી રહીશ. આ બાજુ આપણું એક મશીન ચાલુ છે, એટલે ટોટલ હાલ મશીન તળાવ ઉપર આ સાઈડ ત્રણ, ઓલી બાજુ કદાચ બે હશે, હજી પાંચ મશીન ચાલુ છે. એટલે
હા ભાઈ.
એ હો ગયા લે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. હવાર હવાર મને લીધો આપણા છે ને હાથમાં પાવડો. જીરામાં આજે છે ને નાકા બાકાને જે કોમ હોય બધું કમ્પ્લીટ કરવાનું છે. હોને સેટ થાય ને તો પાણી ચાલુ કરી દીધું, તો આજે અથવા સવારે તો જેટલું થાય એટલું કરી દઈએ. એવું દૂધ ભરાવા ગયો છે ને, આવે એટલે એ કામ ચાલુ કરશે. થોડીક વાર હું પણ ચાલુ કરું. ના જોવું અંદર હે? હા, અત્યારે તો બંધ છે. પ્રેમી આચું આચું એક દાડો એને ઠેઠ ધોરે થાય, એટલે મતલબ આપણે તો ન્યાસું છે, એનાથી ઘણું ન્યાસું છે. આપણે તો સીધો પડતો ઢાળ છે. હોજે અથવા કાલે મશીન ચાલુ કરું ચેક કરતા કીધું પાણી વધારે દૂર તો નથી ગયો ને ગોગાથી એમ. ના, એવરેજ રેડી છે, પણ થોડુંક આગળ ગયો છે, પણ નહીં વાંધો આવે. તો હોજે ચાલુ કરીને જીરું પાઈ નાખવાનું છે. આજ સેટ થાય ને તો આજ, ને પછી કાલે તો ફાઇનલ છે. લોચા આના છે થોડાક. આ છે મશીન, આ બધું તળાવ. બસ હું આજે કનેક્શન કરીને હું આજે ચાલુ કરી દઉં. આજ હું આજે લગભગ કરી દેવું છે.
વહેલું ચાલુ કર્યું. હું આવ્યો ને દોવા તો ધોળા કાઢતો હતો અહીંયા.
ના ના.
હવે સાંજના વાગ્યા 4 અને આપણે થોડું ગોગો સાફ કરીને મશીન ચાલુ કરવું જીરામ. પણ થોડુંક પાણી અંદર ગયું છે, હવે થોડુંક આગળ લાંબો કરીને પછી ફેર ચાલુ કરવું પડશે. આવી હાલત છે.
થાય છે.
હા, ઓપરેશન આખી રાત આમ જ કાઢવાની છે. અત્યારે તો બરોબર છે, હોજ ઉપર ટ્રેક્ટર ને ખાટલો ને બધું આવી દઈશ, આખી રાત પડ્યો રહીશ ને મશીન ચાલુ હશે ને આપણે જીરું પી રહીશ. તળાવમાં છે ને પાણી નેઠવાનું નામ લેતું નહીં, હજી એટલું ને એટલું ભરેલ પડ્યું છે. હવે બધું તળાવમાં આવી ગયું છે પાણી, પણ અમે જ્યારે મથ્યા ને દિવાળી પછી 15 દિવસ થયા ત્યારે ખાલી આટલું અંદર ગયું, હજી ભરેલ પડ્યું છે. અને કેનાલ હજી ખબર નહીં ક્યારે ચાલુ થશે, કદાચ એના સુધી કદાચ થઈ જાય થઈ જાય. 15-20 દિવસ તો થશે કેનાલ ચાલુ થાય, ત્યાં સુધી બધું પાઈ નાખે શાંતિ. આ બાજુ એક મશીન ચાલુ છે, એક તૈયાર થાય અને આ બાજુ આપણું એક મશીન ચાલુ છે. એટલે ટોટલ હાલ મશીન તળાવ ઉપર આ સાઈડ 3, ઓલી બાજુ કદાચ 2 હશે, હજી 5 મશીન ચાલુ છે. એટલે ચાલુ તો લગભગ 3 થી 4 જ હશે, મૂળ ધીરે ધીરે ચાલુ થાય ખરું. એટલે 5થી 6 મશીન 24 કલાક ચાલુ રહે. તાર મને લાગે પણ થોડું થોડું ઓછું થાય તો થાય એમ. એનો કલર પણ એકદમ કાળો મસ્ત થવા લાગ્યો પાણીનો. આ બાજુ લગભગ કાળું છે અને આ બાજુ ખાડ પણ ઊંચી છે, ઊંડી ઘણી વધારે છે, તો આ બાજુ તો દવરાય જ નહીં. અડધું પાણી, અડધું ખેતર તો ખલાસ થઈ ગયું, પી રહ્યું, મતલબ અડધું પી રહ્યું, અડધું બાકી છે. રાતે 2-2:30 વાગે મશીન બંધ કરવા જવું પડશે, એટલા વાગશે.
મશીન જેવું હેડે રૂમાલ. મેં તો ધેમું કરવાનું થતું, મશીનથી હેડી હેડવા જેવું છે ને પછી શું બંધ ધેમું કરવાનું, પણ રાતે બેસી જાય. પછી રાતે વળી ગોગો ખાલી થાય ને ભરોડ તળાવમાં જઈને પાણી ભરવું એટલે કેટલું થાય ખબર? પાણીનું નળી નહોતું નીકળતું, અંદર ભરાઈ ગયું હતું વેકરો ને બેકરો બધું. તે કલાક તો એમાંથી સાફ કર્યું બધું. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આશા કરીશ બધા ઠીક છે. વાગ્યા છે સવારમાં 8:30 અને આપણે નીકળી ગયા મહેસાણા. થોડુંક કેમેરા માટેનું સામાન લાવવાનું હતું. એલસી ઓર્ડર બસ નજીક આવી ગયા છે ને, તો થોડુંક વસ્તુ લાવી દઈએ ને તો પછી ઓર્ડરમાં દોડવું ના પડે. તો રવિવાર હતો તો આપણે એ કામ પતાવવાનું હતું. નેહડી સુધી પહોંચી ગયા હતા. ભાઈબંધની ગાડીમાં જવાનું છે ને, અમે પણ ભાઈબંધની ગાડીમાં જઈએ. વળતા પણ લગભગ આ એનો થોડો થશે એવું લાગે. વહેલા આવશો તો બસ કંઈ કરશો ને, પછી આ ગાડી તો છે.
એને શું કહેવાય?
બરાબર ને?
તમે આ કહો છો
14 સાયકલ થઈ ગઈ છે.
એટલે
14 વાર ચાર્જ થઈ ગઈ છે. એટલે આટલી હોય ને એ નોર્મલ હોય.
હા.
અમદાવાદ વાળા પાસે લીધી ને, પણ એના જે આમ વોલ્ટ આવે ને, સેલ આવે ને, એક સેલ ઓછો આવે. બેટરી સીધી ફૂલ ચાર્જ થાય ને એટલે 4.70 બતાવતું હોય વોલ્ટ બધામાં.
હલો હલો હલો, તો હાલ મહેસાણા ખરીદી ચાલુ છે થોડું સ્ટુડિયો માટેનું અને હે ને માઇક લઈ લીધું છે ફોન માટેનું. તો અવાજ ટેસ્ટિંગ કરીશ, જોઈએ કેવો અવાજ છે. શેખ મહેસાણાથી વળતા વળ્યા ને ભાભર પહોંચવા આવ્યા હતા. હવે મેં છે ને બ્લોગ ચાલુ કર્યો છે. હું અને દોસ્ત બે ગયા હતા અને જેટલો સામાન બાકી હતો ને લાસ્ટમાં લાસ્ટ સ્ટેજ ઉપર બધો લાવ્યો. હવે શાંતિ, હવે આખે આખું સિઝન પૂરું થઈ જશે પછી લેવા આવવાનું થશે, બાકી વચ્ચે આવવાનું થતું નથી ચોય. તો હવે સ્ટુડિયો જાય છે, પછી આવરોને ઓર્ડર ફાઇનલ કરવાનો છે, ફાઇનલ કરીને પછી કરી દઈશ. બાઇક લાવ્યો નથી, છૂટા સાધનમાં આવવાનું છે. ચાલો.
ચક્રો નહીં તો
હા,
તો આપણે બાપર ચક્ર આવી ગયા.
ભાભર ચક્કર પહોંચી ગયા ને આ બાજુ રવિવાર ટ્રાફિક નથી.
તો બસ હાલ કરી પહોંચ્યા ને વાગ્યા છે લગભગ 6:30 થઈ ગયા છે અને તારું થાય હેરોન માં બનાવે છે આ બાજુ રોટલા. તો બસ જમી લીધું ને આજ તો ઠંડી છે તે બસ જેકેટ કાઢી દીધું, મેં પણ કાઢ્યું અને આરુષી પણ જેકેટ કાઢ્યું. અને મસ્ત આપણે લાઇટ લાવીને તો લાઇટ તમને બતાવું, એલસી કેવરાય અને બેકગ્રાઉન્ડ પાછળ મૂકવાની હોય તો ફોટો આવે એક નંબર મસ્ત આવે ફોટો, એના માટે સ્પેશિયલ લાવી.
હા ભાઈ,
<laughs> એ હો ગયા લે પૂરા.
હા ભાઈ, હા ભાઈ.
તો બસ આની સાથે વીડિયો એન્ડ કરીશ. આશા રાખીશ કે વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
ના ના કરતા, ના કરતા.
<laughs> સબસ્ક્રાઈબ બાબુએ કહી દીધું, સબસ્ક્રાઈબ એટલે કરી દેવાનું. રેડી? આસુને કીધું નહીં માનવાનું.
ના
Ready? This is not fair.
ના કરતા, ના કરતા.
Subscribe કરો.